ચાલો તો ફેમિલી, કેમ છો બધા? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે આજે કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છીએ અને આપણે આવી રહ્યા છે આજે યુટ્યુબર, તો મળવા માટે આવી રહ્યા છે અમારા હાડુભાઈ હરેશભાઈને એ અપ્પુ રંગપરા, હરેશ રંગપરા ઓફિસર, બે યુટ્યુબર આવી રહ્યા છે. અને તો આપણે જો આપણે એની માટે આજે ખાવાનું જમવાનું શું બનાવીશું? ચાલો, જો અમારે હરેશ રંગપરા અને અલ્પા રંગપરા બંને આવી રહ્યા છે યુટ્યુબર. તો જો એની માટે આપણે અત્યારે લીંબુનું પાણી તૈયાર રાખ્યા છે અને આ બટાકા એની માટે તૈયાર રાખ્યા છે. આપણે બનાવવાનું છે પકોડા. શીણાનો લોટ થઈ ગયો છે, બટાકા છે, અને જો આપણે બાફા મૂકી દીધા છે કુકરમાં. તો હરેશ રંગપરા અને અલ્પા હરેશ રંગપરા બંને યુટ્યુબર આવી રહ્યા છે. એ લીંબુ લઈ આવ્યા. જો જાણે આપણે લીંબુનું શાક કરવું હોય એટલા લીંબુ લઈને આવ્યા જો અત્યારમાં. અને જે અમારા તો બટાટા બફાઈ નથી રહ્યા, તૈયારી છે. ઉપર મહેમાન આવી ગયા જો અમારે. તારને આપણે રાહ જોઈ રહ્યા હતા, કીધું મહેમાન આવે મહેમાન આવે, પણ મહેમાન આવ્યા હો યુટ્યુબર અત્યારે જો રહ્યા રહ્યા. હા, અમારે હરેશભાઈ આવી ગયા જો. એટલે આવો આવો એટલે મહેમાન, તમારી વાટ જોઈ રહ્યા હતા. મહેમાન ક્યાંક લઈને આવ્યા બસ કા બાંધીને. એ રામ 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 રામ.
ભીંડો લાવ્યો છું, લીમડો લાવ્યો છું.
હા, અમારે તો લીમડો હોતક લઈને આવ્યા મહેમાન, આમ જુઓ તો.
પછી લીંબુ લાવ્યો છું.
એટલે મગની શીંગું લીંબુ તમે બીજાના ઘરે ધાડ પાડી આવ્યા જો તો, બીજાના ઘરે લીંબુ લઈ આવ્યા હતા.
પછી આમાં સોળી લાવ્યો.
એટલે એ મહેમાન આવતો તો યુટ્યુબર બધું બકાલું લઈને આવ્યા.
આ ભીંડો લાવ્યો છું જો.
જો ભીંડો અને આ તો યુટ્યુબર અમને મોંઘા નહીં પડે હો. હા, લીમડો અને બધું લઈને બકાલું લઈને આવ્યા મહેમાન હો અત્યારમાં યુટ્યુબર અમારે. જો તમારે કોઈ આવા યુટ્યુબર મહેમાન મળવા આવે છે? અમારે તો બકાલું લઈને આવે છે. જો સમોસાને એટલે પકોડાની તૈયાર થઈ રહી. જો મસાલો વઘાર કરી નાખી દીધો છે. હવે અમારે મેડમ જો હજી તો આ લોટ બાંધી રહી છે. અને હજી જો આ કુકર તો એનું સીડેલું જ છે માથે ક્યાં
શાક મૂક્યું.
શાક એટલે એ શાક છે.
મહેમાનને કાંઈ નકરા પકોડા થોડા દેવાય છે.
પકોડાની તૈયારી ચાલી રહી છે. કોથમરી. રાજભાઈ જો ક્યાં? રાજભાઈ તમે શું બનાવ્યું બધા આજ? અમારા મહેમાન આવ્યા જો અમે બનાવ્યું છે. હે તમે શું બનાવ્યું આજ? શાક ને રોટલા બનાવી નાખ્યા? તો હાલો તો બનાવી નાખો તમે, કે અમે ના આવી જઈએ બધા મહેમાનને બધા. એવું કરવું છે? હે એ અમારા મહેમાન આવીને તો ખાટલા ચડીને બેસી ગયા છે. અમે ક્યાંક તો અમારા આમ બોલો. હા, અમે આવી ગયા છીએ તો અહીંયા એમ તો ક્યાંક તો કયો બોલો.
તમારે આવવું પડે અમને કે.
એટલે આ મહેમાન આમાં પીડ્યા.
આમાં જ પડે ને.
મહેમાન આવીને મીણા કામ કરવા, એક હાથે મીણા ભરવા મહેમાન અમારે.
એક હાથે ભરાઈ જાય.
ના, પકોડાની બ્રેડ મીણા ભરવા અમારે હવે. અને અમારે અહીં ઘરના મહેમાન જો અમારે લોટ બાંધી રહ્યા છે. જો, એ લોટ બાંધે છે. અને આ મહેમાન જો અમારે ઠૂંઠા, જો અમારે ઠૂંઠા મહેમાન છે, એ મીણા પકોડાની બ્રેડ ભરવા. એ યુટ્યુબર જ છે હો, પણ ઠૂઠા થઈ ગયા છે એટલે હેઠા બેઠા છે. હા, એ ઠૂઠા થઈ ગયા, નકર યુટ્યુબર જ છે એ અત્યારે. અને તે મારા વિડીયો જો એ બધા મહેમાન એને ઓળખે જ છે, બધા મહેમાનને ઈ.
ઓળખે જ ખરા જ.
ના. જો રોટી બની રહી છે અમે.
હાલો બધા પકોડા ખાવા.
હા, પકોડાની હા, જો પકોડા મીણાસ બનવા અમારે મહેમાન આવ્યા છે એટલે.
વાવી દીધું છે.
બ્રેડ જો અહીંયા પડી છે, જે આ ભર્યું છે એ અમારે પકોડાની આમ તો ડેગડે સડાઈ દીધી આમ તો.
ઘડીક ઉકળવા દે. હલાઈમાં ઉકળવા દે.
પકોડાનો ટોપ થઈ ગયો, ગોટા. અને અમારે મેડમ અહીંયા રબડું બનાવી રહી છે પકોડાનું. અને તેલ મૂકી દીધું છે, ચટણી મૂકી દીધી છે. કાશી બ્રેડ જતો છે જો ડેગડે નડાઈ નહીં, નકર આવે હેઠી મળે.
જો આ ઉભરો આવી ગયો, લઈ લે.
પકોડા મીણા તળાવા જ્યાં એટલે કેમ રબડું તાઈન પડે.
ખૂટી ગયું.
આમાંય ખૂટી ગયા. આ ગોટા જો બધા ના દી આવ્યા. જો આ એકને ગોટા તળાય છે. અહીં દાબેલી થઈ રહી, દાબેલી નહીં, શું કહેવાય?
સેન્ડવીચ.
સેન્ડવીચ. અને એની પર અમારે તો મહેમાન ખાવા બેસી ગયા લાગે છે. હા, જો મહેમાન તો ખાવા બેસી ગયા જો તમારે. હા, જો મહેમાન ખાવા બેસી ગયા. ચાલો બધા બપોરા કરવા. ના, આપણે ખાવા બેસી ગયા છીએ. હાલો બધા બપોરા કરવા માટે. જો આપણે બપોરે જમવા બેસી ગયા છીએ હવે પકોડા સાથે. આ મહેમાને અડધી થાળી ભરી રોટલા લઈ લીધા અને મને આખી થાળી ભરી દીધી. અમારા મહેમાનને નહીં ખાવા ભાવતું લાગતું બહુ.